તો પાંચ રોપા મોકલાવું મારા વાલા.
હર હર મહાદેવ. તો આજે અમે આવ્યા છે નારિયેલીના બગીચામાં. આ ગોપાલભાઈનો બગીચો છે આપણા કેશોદમાં છે. એનું હું કઈ રિયલ જ્યુસવાળા ભાઈ.
રિયલ રિયલ જોશ.
તો હું પિંટીઓ ગોપાલભાઈ જો જ્યાં નારિયેલીમાં આટા મારીએ, પિંટીઓ આડો વીડો ઉતારે, હું હા હા ઊભો એ ઊભો વિડીયો ઉતારે, હું આડો વિડીયો ઉતારું.
એ ઊભો છે મારા મોબાઈલમાં ઊભો વિડીયો થાય.
આ છે આ જમીનના માલિક, જોઈ લો. હે હે કરો. હા તો જોઈએ ને કેમ બાકી હસમુખ માણસ હોય એ. અને જો આ નારિયેલી ને હા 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 જોરદાર છે ને. જો એમાં ટીપા પદ્ધતિ ઝીણી ઝીણી જાય છે. જો ઓલી આ રેન પાઇપનું કે નહીં એ, આ જો રેન પાઇપ આ જ વેસે. આ
Rain pipe Khodiyar Krupa trading Mangrol road કેશોદમાં હો, જ્યાં તમને મળી જાય મિત્રો રેન પાઇપ. ખાસ અમે રેન પાઇપનો વિડીયો બનાવવા આવ્યા છીએ અહીંયા ગોપાલભાઈની વાડીએ. અને રેન પાઇપ છે અહીંયા હાલે, એ બતાવશું તમને. અને આખો વિડીયો અમારો ઇન્સ્ટામાં હે. એટલા ફોને વાગ્યો હે કોકનો, ફોન ઉપાડી લઉં હું.
તું ઉપાડ, હું જાઉં, મારે ચા પીવાની બાકી છે હજી.
તું જા આગળ મારા વાલા, હું ફોનમાં વાત કરી લઉં. હાલો
એ જોઈ લ્યો તુરદાર ને કાંઈ ન ઘટે છે. આમાં શિયાળી કરે પાણી પાણી દેખાય. એ આપણો હરીગ હોય દેહી. એ આ હિંગવા પાકી ગઈ કે કરેલી આવી? અરે તો તો આ કુણી સિંગનું શાક બનાવવાની મજા આવે બાકી કાંઈ ન ઘટે. જા આ ગામડામાં આ મજા છે.
બોલો, મને કહી દો ભાઈ, મને કહી દો બધું.
હાય હાય હાય, અરે અરે વાહ વાહ, સુપર સુપર. પોપિયાનું ઝાડ,
હા ભાઈ, હવે નથી એની જરૂર, બરોબર હે?
તુરિયાનું વેલું, હાય હાય Super super.
કાલે એની જરૂર હતી ને, જરૂર નથી હવે.
આ ડ્રેગન ફ્રૂટ, હાય હાય હાય. આ રીંગણા, હું તો હાલી હાલીને થાકી ગયો. આ ઝીણકોકડી બદામડી. આ ગોપાલભાઈની ફોર વ્હીલ છે, શિયાર ટાંગાવાળું, સીતાફળી ને આ ટાયરના બે હવાના બનાવ્યા. જોયું ને બગીચા જેવું હો, કાંઈ ઘટી. જોરદાર જોરદાર. આ ઓલો વડલો પારસ વડલો કે ને, મોટા પાંદડા વાળો, આ એ દેહી વડલો નથી. હમ જબરો ખેતર છો ભાઈ, કાંઈ નો ઘટે કાંઈ નો ઘટે. ઓહે ભાઈ, તો વાડીઓમાં રહેવાની મજા જ અલગ હોય. ઘણા લોકો વાડીઓમાં રહેતા હોય તો એ એવું જલસા કરે. તો હવે હું ગોપાલભાઈ ને પિંટીઓ હબડકા મારીએ. હા દેહી સા. આ ઈ ઓલા બાપા બે લાખે પૂગ્યા હતા ઈ. એટલે બે લાખ જણાએ જોયા હતા એમ.
એને પુગાડ્યા હતા.
હા હોય એ અહીંયા પૂગેડા. હવે ચાલુ થયું, બોલ
હવે ચાલુ થયું. હા, ચા પીવું, ચાલો ચા પીવા વાડીની.
પીપી.
દૂધ નાખ્યું?
ખાંડ નાખી,
ભૂકી
ભૂકી નથી નાખ્યો, ભૂકીના પાંદડા નાખ્યા. અહીંયા પાન મળે ને,
એવું છે. હા, લીલા પાંદવાળી ગોપાલભાઈ ચા પીવડાવો. બધું નેચરલ જ ટૂંકમાં. ખાંડ એ ઘેરે બનાવે, ભૂકી ઘેરે બનાવે,
જ્યુસે ઘેરે બનાવે, રાવણાના ને બધા હો.
જ્યુસે ઘેરે જ બનાવે,
રિયલ જ્યુસ,
બધી વસ્તુ નેચરલ જ આપે.
રિયલ જ્યુસ.
બીજું કાંઈ?
કા
બીજું કાંઈ નહીં ભાઈ, એટલું તમે કીધું એટલું ઘણું. ચાલો હજી આગળ હડાકા લેવું તઈ કેવું.
ક્યાંય ઓર્ડર હોય તો કહેજો.
હા, ઓર્ડર હોય તો કહેજો, આઈસ્ક્રીમ બધું દે.
આઈસ્ક્રીમના, રબડી, જ્યુસ જે હોય.
અરે શ્રીખંડ હે Keshod real juice હો.
Keshod real juice, Keshod ચાર ચોકે પહોંચી જજો.
હમ
રિયલ જ્યુસ તો લોકો કોઈ બધાએ ખાધું જ હોય.
અહીંયા વાડીએ બધી સુવિધા હો. ફોર વ્હીલ ધોવા ક્યાંય સર્વિસ સ્ટેશનમાં જવાનું નહીં, ખુદનું સર્વિસ સ્ટેશન ઊભું કરેલું છે. અત્યારે આખી મશીનરી ફિટ કરી. હવે આગળ ઓરડીમાં શેડા મારશે એટલે આગળ ચાલુ. હે દેહી હવેડા હે કાંઈ ન ઘટે. અહીંયા વાયુ છે, વાયુ એટલે આ તો ચાલુ થઈ ગયું. ગયો ચાલુ. આ કેટલાનું આવ્યું હતું ગોપાલભાઈ? આઠ હજાર.
પાંચ
પાંચ. વાહ, પાંચમાં જોરદાર કામ કર્યો. ક્યાં ઉડાડો?
ઉભરા એટલે હજી ઉપાય છે.
આ પ્રેશર કાંટો આગળ વધે પછી હાલે ને, એવું હોય કે?
એર હોય ને કાઢ નાખે પછી આગળ ઉપાડવું. ઉપાડ્યું.
તો હવે ગોપાલભાઈ રીંગણીને ધોવે હે.
બેગન બેગન આ પણ રીંગણા ધોવાના ન હોય ગોપાલ, તું તો રીંગણી ધોઈ નાખો.
ભાઈ અરે ધોવા તો પડે ને, એ ખાવા તો હોય ને પાછા.
ખાય તે ધોઈ ના ખાય ને,
આમાં મોહી ભાઈ બધું ઉડી જાય અહીંયાથી.
રીંગણું ઉડી વહી ન જાય ઓલી બાજુ.
ના જીવાય જો બધી ઉડી ઉડીને આમ જાય છે. ચોખ્ખું કરી નાખ હો પણ.
એવડી રીંગણી ક્યાંય જોઈ નહીં હોય.
અરે જબરી રીંગણી હે ભાઈ, કાંઈ નો ઘટે.
ત્રણ વર્ષની રીંગણી હે ગોપાલની રીંગણી, ત્રણ વર્ષની હે ગોપાલભાઈની રીંગણી, ત્રણ વર્ષની હે.
ત્રણ વરણ રીંગણી
આ ગોપાલભાઈની ગાડી વરદીની થઈ ગઈ.
વરસ થઈ ગઈ. ગોપાલભાઈ કેટલા વરણથી આવી છે?
ગોપાલભાઈ ચાલી વર્ષના
હે લાગતું જ નથી.
બી ગયો, ધડકી ગયો તારો હતો. બધી રોજ કાઢ નાખે.
રજે રજે રજે. આ અંદર કા મોતિયા વૈરા?
ક્યાં મોતી આવડા
ઓય એ તો આનું નાનું પાણી ઉઠતું હતું કા.
હાલો તો એટલું થઈ ગયો, બીજું પછી આપણે વિચારીએ. તો હવે અહીંયા વાડીએ ત્રોપા પીવરાવે છે. આ વાડી છે ને બીજાની છે, એટલે સાના મુના ત્રોપા પીવા આવ્યા અમે
એ બીજાને કોઈને જાડિયા નથી, આપણી જ છે હો ને, તને ઊનું કઈ નથી કાયદેસરના આપણા ગોપાલભાઈના ત્રોપા હે ભાઈ. હા, પછી બજારમાં આવી ગયા છ મહિના પછી, જોજો બધાને આપણે દેવાના હે ત્રોપા. મળજો ગોપાલ ગામીને, દીવરાણા ગામ, લોટણિયા ત્રોપા.
એમને લોટણિયા.
કા ગોપાલ? ફૂલ કાંઈ ઘટે જ નહીં જો. તો પાંચ ત્રોપા મોકલાવું મારા વાલા.